આવેલા મિત્રોને નમસ્કાર. હું વાઘાણી પ્રશીલ, સેલ્ફ એમ્પ્લોય છું, બરાબર છે. મારો પરિચય તો ઘણો ટૂંકો છે, પણ જે હું પુસ્તક પરિચય લઈને આવ્યો છું તે છે કાળની કેડીએથી, જે ડૉક્ટર આઈ કે વીજળીવાળાથી લખેલું છે. આ પુસ્તકમાં આ ઓમ જોવા જઈએ તો ત્રીજું પુસ્તક છે, જે આઈ કે વીજળીવાળાએ સાયલેન્સ પ્લીઝ કરીને જે ત્રણ શ્રેણી આપી છે એનું ત્રીજું પુસ્તક છે. પણ આ પુસ્તક ત્રણેય શ્રેણીના ત્રણેય પુસ્તકોમાં એવું આપેલું છે, એના અંગત જીવનમાં જે ઘટના ઘટેલી છે, જે એ પોતે ગરીબ અને દરિદ્રતાથી લઈને જે પોતે ડૉક્ટર બન્યા ત્યાં સુધીની સફર આમાં ટૂંકા પ્રસંગો આપેલા છે. કોઈ પણ પ્રસંગો તમે વાંચશો તો તમને કંઈ પણ અલગ અલગ પ્રોત્સાહન આપશે. પોતે આજની તારીખમાં ડૉક્ટર આઈ કે વીજળીવાળા ભાવનગરમાં કિલ્લોલ બાળકોની હોસ્પિટલ ચલાવે છે. એના અંગત જીવનમાં જે ઘટના બનેલી છે એ પ્રસંગો આમાં આપેલા છે. એટલે સાયલેન્સ પ્લીઝની દરેક પુસ્તકો અહીંયા અવેલેબલ જ છે, બરાબર. એમાં તમે વાંચી શકો છો અને કોઈ પણ તમે ક્યારેક ક્યારેય જીવનમાં ઉદાસ થાવ તો આમાંથી કોઈ પણ એક પ્રસંગ વાંચશો તો પણ તમને કંઈ ને કંઈ પ્રોત્સાહન મળતું રહેશે.